વિશેષ કહું તો ભગવાન શિવજીએ જે ભસ્મ લગાડી છે ને, ત્રણ પુંડ કર્યા છે ને, એ એક ગંગા, એક યમુના અને સરસ્વતીનું પ્રતીક બતાવ્યું છે. એટલા માટે ત્રિપુંડ કરવું જરૂરી છે. ભગવાન શિવને બિલીપત્ર અર્પણ કરવું જરૂરી છે. અરે એનાથી વિશેષ તમને કહું ને તો આ ભસ્મના બે બીજા વિશેષ પ્રકાર બતાવ્યા છે. એક પ્રકાર છે મહાભસ્મ અને બીજો પ્રકાર છે સ્વલ્પ ભસ્મ. એની અંદર પણ પેટા વિભાગમાં ત્રણ ભેદ બતાવ્યા છે. એક સ્રોત, એક સ્માર્ત અને એક લૌકિક. ઘણા લોકો એમ કહે કે ગોરદાદા ભસ્મ કરીને આવે ને એટલે એ ઇમ્પ્રેશન પાડવા આવે છે. ઇમ્પ્રેશન પાડવા નથી આવતા ભાઈ, એવી કઈ જરૂર જ નથી. ભગવાને અમને ઇમ્પ્રેશન આપી જ દીધી પહેલેથી. નામ આપ્યું જ ભૂદેવ. શું આપ્યું જ નામ? ભૂદેવ. ભૂ એટલે કે પૃથ્વી, પૃથ્વીનો દેવ પેલો બ્રાહ્મણ છે. પણ આ તો જે સંધ્યા કરતો હોય એ બ્રાહ્મણ ત્રિપુંડ કરીને આવે, કાં તો ભસ્મનું કરો ને કાં તો ચંદનનું કરો, પણ ત્રિપુંડ ચોક્કસ કરો. એનાથી વિશેષ કહું ને તો જે ત્રણ રેખા છે ને, એક રેખામાં નવ નવ રેખાઓ બતાવેલી છે. એક રેખામાં આ તમે ત્રણ આંગળીથી ત્રિપુંડ કરો ને. हमारे चेयरमैन जी के वहां हमने रुद्राभिषेक किया था, हमारे हितेश भाई के वहां हमने रुद्राभिषेक किया था, और मालूम होगा कि मैंने सबसे पहले भस्म लगाई थी। बोला था आप ही अपने हाथ से भस्म लगाओ। क्यों? बोले त्रिपुंड करवाया भस्म से। शिव की पूजा में त्रिपुंड करना जरूरी है। तो सबसे पहले जो ऊपर की रेखा है उसमें भी नौ रेखा है, नौ देवता है। कौन कौन से है वो सुनिए। अक्षराकार, गार्हपत्य अग्नि, पृथ्वी, धर्म, रजोगुण ऋग्वेद, क्रियाशक्ति, प्रातस्तवन और महादेव। ये नौ शक्ति है पहले पुंड में। दूसरे पुंड में दूसरे नौ है। अक्षर, उकार, दक्षिणाग्नि, आकाश, सत्वगुण, यजुर्वेद, मध्यंदिनी सवन, इच्छा शक्ति, अंतरात्मा और भगवान शिव। ये दूसरे पुंड में है। और तीसरा पुंड, तीसरी रेखा, उसमें भी नौ देवता है। कौन कौन से? अक्षरमकार, आहवनीय, अग्नि, परमात्मा, तमोगुण, द्युलोक, ज्ञान शक्ति, सामवेद, तृतीय समन और भगवान शिव।
તો 9 9 और 9 કિતને હુએ? 27, 27 દેવતાઓ હાજર છે. વિચાર કરો તમે. બીજું, આ ભસ્મ કેટલી જગ્યાએ લગાડવાની હોય? 32 જગ્યાએ ભસ્મ લગાડવાનું કીધું છે. 32 જગ્યાએ. આપણે ખાલી કપાળમાં જોઈએ છે, પણ 32 જગ્યાએ, 32 જગ્યાએ ભસ્મ લગાડવી જોઈએ. કઈ કઈ 32 જગ્યા? તો કે મસ્તક પર, લલાટ પર, બંને કાન, બંને નેત્ર, બંને નાસિકા, મુખ, કંઠ, બંને હાથ, કોણી, કાંડા, હૃદય, બાજુબંધ, નાભી, બંને સાથળ, ઘૂંટણ, ગુલ્ફ, પિંડ, આવી રીતે 32 જગ્યાએ આ ભસ્મને લગાડવી જોઈએ. 32 જગ્યાએ કદાચ ન લાગે તો 16 જગ્યાએ તો લગાડવી જ જોઈએ. કઈ કઈ 16 જગ્યા? તો કે મસ્તક, લલાટ, કંઠ, બંને ભુજા, બંને કોણી, કાંડા, હૃદય, નાભી, બંને પાંસળીઓ, પૃષ્ઠભાગ, આ બધી જગ્યાએ આ ભસ્મ લગાડવી જોઈએ. તો કે આ કેમ ભસ્મ આટલી બધી લગાડવાની? તો કે જ્યાં જ્યાં તમે ભસ્મ લગાડો છો ને એ એ જગ્યાએ બધા દેવતાઓનો વાસ છે. એક એક જગ્યાએ એક એક દેવતાઓનો વાસ છે. કયા કયા દેવતાઓનો વાસ છે, આવો તમને હજી ઊંડાણમાં લઈ જાઓ. મજા આવે છે ને? કંટાળો આવતો હોય તો આપણે સતી માતાજીને લાવી દઈએ. આનંદ આવે છે ને? સાંભળવું છે ને? આ તમારા બધા માટે મહેનત કરું છું, બાકી ઘડિયાળ તો ભાગે જ છે. જે જે જગ્યાએ તમે ભસ્મ લગાડો છો એ જગ્યાએ એક એક દેવતાઓ રહેલા છે. કયા કયા દેવતાઓ? અશ્વિની કુમારો, શિવ, શક્તિ, રુદ્ર, ઈશ, નારદ, વામા, નવશક્તિ, આવી રીતે બધા એક એક દેવતાઓ રહેલા છે એક એક જગ્યાએ. તો કે દાદા 16 જગ્યાએ પણ નથી લગાડી શકતા, તો 8 જગ્યાએ લગાડો ભસ્મ. ગુહ્ય સ્થાન, લલાટ, કર્ણયુગલ, બંને ખભા, હૃદય, નાભી, આ 8 જગ્યાએ લગાડો, પણ ભસ્મ લગાડો. તો કે દાદા 8 જગ્યાએ લાગે એમ નથી, તો 5 જગ્યાએ લગાડો. મસ્તક પર, બંને ભુજાઓ પર, હૃદય પર અને નાભી પર, આટલી જગ્યાએ આ ભસ્મ લગાડવી જોઈએ.